શું આપ Short temper છો? નાની નાની વાતમાં ગુસ્સો આવી જાય છે, ઈગો પ્રોબ્લેમ છે? તો આજનો વિડીયો છે આપને માટે છે. નમસ્કાર, હું છું કાનન માંકડ. મિત્રો, કોઈ પણ વ્યક્તિ ગમે તેટલી ભણેલી હોય, પરંતુ પોતાના ગુસ્સા ઉપર જો કાબુ ન કરી શકતી હોય તો બધું જ નકામું છે. પોતાનું જીવન બગાડે છે, સંબંધ બગાડે છે, સાથે સ્વાસ્થ્ય પણ બગાડે છે. તો આજે આપણે કેટલીક એવી યોગિક ક્રિયાઓ કરીશું જેના નિયમિત અભ્યાસથી તમે ગુસ્સા ઉપર કાબુ મેળવી શકશો. સાથે તમને ગુસ્સો આવે છે ત્યારે ઇન્સ્ટન્ટ તમે આપેલા 2 થી 3 ઉપાયો કરશો તો પણ તમારા ગુસ્સામાં ઘણો ખરો ફેર પડશે. ઘણી વખત લોકોને ગુસ્સો આવે ત્યારે એકદમ કંઈક વસ્તુ ફેંકવાનું મન થાય, રાડો પાડવાનું મન થાય. તો અત્યારે આપણે જે ક્રિયા કરીશું, શ્વાસને બહાર છોડવાનો છે અને અવાજ સાથે શ્વાસ લેશું અને શ્વાસ છોડશું. જ્યારે તમે શ્વાસ છોડશો એટલે એકદમ રિલેક્સ ફીલ કરશો અને તમારામાં ગુસ્સાવાળો સ્વભાવ હશે, કંઈક ઇમોશન્સ જો અંદર દબાયેલા હશે એ પણ ધીરે ધીરે નીકળશે. જેને કમર દુખતી હોય આગળ વધારે નથી ઝૂકવાનું, બાકી બધા ઝૂકી શકે છે. થોડી પગ વચ્ચે જગ્યા, શ્વાસ ભરવાનો છે, નીચે જતા શ્વાસ એ રીતે છોડવાનો છે. હાથ જશે ત્યાં નજર, શ્વાસ ભરો. જ્યારે તમે એક્સેલરેશન કરતા હશો, શ્વાસ છોડતા હશો ત્યારે મગજ સુધી લોહી પહોંચે છે, તમે એકદમ રિલેક્સ ફીલ કરશો. હવે કરીએ શશક આસન, જે તમને ગુસ્સા ઉપર તો કાબુ લાવશે, સાથે સાથે તમને ચિંતા, તણાવનો સ્વભાવ હોય, અનિદ્રાની સમસ્યા હોય તેમાં પણ રાહત આપશે. કઈ રીતે કરવાનું છે? થોડી વધારે પગને ખોલી નાખવાના છે. આ રીતે ન બેસાય તો તમે પલોઠી વાળીને પણ આગળ ઝૂકી શકો છો. એકદમ હાથ સીધા, કોણીએથી કમર સીધી રાખી ધીરે ધીરે આપણી હથેળી, કોણી અને કપાળ જમીનને ટચ. અત્યારે ઓછી સેકન્ડ્સ હું હોલ્ડ કરીશ. તમારે પલંગ ઉપર નીચે 20 થી 30 સેકન્ડ્સ ઓછામાં ઓછું એક વખત હોલ્ડ કરવાનું છે. ધીમેથી, એકદમ ધીમેથી શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડી નીચે. જ્યારે આપણે ગુસ્સો કરીએ છીએ ત્યારે ખબર નથી હોતી શા માટે કરીએ છીએ, કઈ રીતે કરીએ છીએ, ને ખબર પડે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. આપણે આપણને તો નુકસાન પહોંચાડીએ છીએ, સાથે સામેવાળાને પણ એટલું જ પહોંચાડીએ છીએ. અને આ એક કુદરતી વાત છે કે ગુસ્સો આવી જાય, પરંતુ આ જ સમયે આપણે ગુસ્સા ઉપર કાબુ રાખવો એટલો જ જરૂરી છે. એવું લાગે તો તરત જગ્યા છોડી દેવાની, આગળ એક પણ દલીલ નહીં કરવાની, મોઢું બંધ કરવાનું, આંખ કે હાથથી પણ એકે એક્સપ્રેશન નહીં આપવાના. તમે પાણી પી શકો છો, બહાર જગ્યા છોડી તમે કુદરતને જુઓ, કુદરત સાથે રહ્યો, અથવા તો બેસ્ટ વે છે તમારે બ્રીધિંગ ટેકનિક. અગાઉ મેં ઘણા વિડીયોઝ બનાવેલા છે, છતાં પણ કહી દઉં, આ ટેકનિક તમે એટ અ ટાઈમ અપનાવશો, તમારો ગુસ્સો છે ધીરે ધીરે એકદમ જતો રહેશે અને તમારું મન છે શાંત થઈ જશે. કઈ રીતે? ધીમે ધીમે શ્વાસ ભરવાનો અને મોઢેથી શ્વાસને ફૂંક મારતા છોડવાનો. અથવા વધારે ગુસ્સામાં હો તો આપણે આગળ એક વ્યાયામ કર્યો એ રીતે આ રીતે પણ કરી શકો.
કોઈ પણ રીતે ધીમે ધીમે જેટલો શ્વાસને છોડતા જશો એટલું જ તમારું મન છે, મગજ છે શાંત થઈ જશે. એક સરસ ટેકનિક છે કે જ્યારે તમને ગુસ્સો આવે છે ત્યારે પણ તમે કરી શકો અને આ ક્રિયાનો નિયમિત અભ્યાસથી તમને ગુસ્સો જ નહીં આવે. હવે આ ક્રિયા કરવાની છે જે મગજના પોઈન્ટ્સને એક્ટિવ કરવાના છે. એટ અ ટાઈમ તમે આની સાથે ગણતરી પણ કરી શકો. 1 થી 100 ગણશો ત્યાં તમને યાદ પણ નહીં આવે કે તમારે ગુસ્સો કરવાનો છે કે શેના માટે તમારે ગુસ્સો કરવાનો હતો. તો બસ આ રીતે તમારે શ્વાસોશ્વાસની ક્રિયા કરતું જવાનું, તમારું બ્રેઇન એક્ટિવ થશે, મગજ સુધી લોહી પહોંચશે એટલે તમારું મન છે ઓટોમેટિક શાંત થઈ જશે. અને ધીમે ધીમે નહીં, એકદમ જોશથી કરવાનું છે. And relax. જે લોકોનો ગુસ્સાવાળો સ્વભાવ હોય તે લોકોએ નિયમિત હાસ્યાસન કરવું જોઈએ. તેનાથી સ્ટ્રેસ હોર્મોન છે ઓછા થાય છે અને શરીરમાં હેપી હોર્મોન્સ છે વધે છે. તો કઈ રીતે કરવાનું? નિયમિત 30 સેકન્ડથી શરૂઆત કરીને તમારી પાસે સમય એટલો કરી શકો, બધા કુટુંબના સભ્યો પણ સાથે કરી શકો. એકદમ અંદરથી અવાજ કાઢવાનો છે, બહાર ઉપર ઉપરથી હસવાનું નથી. તમને પછી કુદરતી હાસ્ય આવી જ જશે. હે આ બધી ક્રિયાઓનો નિયમિત અભ્યાસ કરીએ, સાથે પ્રાણાયામ અને ધ્યાન ઉપર વધુ ફોકસ કરીએ તો આપણું શરીર છે ઓટોમેટિક સ્વસ્થ થઈ જશે. સાથે પૂરતો આહાર લઈએ, પૌષ્ટિક આહાર લઈએ, કારણ કે આપણને બધાને ખ્યાલ છે, જો આપણને ભૂખ લાગી હશે ત્યારે પણ આપણે ચીડાઈ જશું, પૂરતી ઊંઘ નહીં થઈ હોય તો પણ ગુસ્સો આવશે. માટે પૌષ્ટિક આહાર લઈએ, પૂરતી ઊંઘ લઈએ, પૂરતું પાણી પીએ અને નિયમિત યોગ કરીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.